બધા લોકો એવું જોવે છે કે Jamawat, તો બધા લોકોને છે કે ભાઈ Jamawat પર જો તમે ન્યૂઝ જોયા, Jamawat પર આવી ગયા છે, બસ એ સાચા છે. તો તમે આ નામ કેવી રીતે આપ્યું? કેમ તમે નક્કી કર્યું કે મારી ચેનલ જે છે ડિજિટલ પ્લેટફોર્મ પર એનું નામ Jamawat હશે?
સંતોષ નહોતો મળતો કામથી. અંદરથી એવું લાગતું હતું કે ખૂબ બધી ઉર્જા છે, જો કશું નહીં કરું તો કટાઈ જઈશ. એટલે એ કટાઈ જઈશ વાળી ભાવનાથી દરરોજ પીડાતી હોય. એટલે જ્યારે એક માણસ કે જેની પાસે ખૂબ સારું ડેઝિગ્નેશન હોય, ખૂબ સારી સેલરી હોય, બધું જ સરસ હોય, અને તોય જો એને અજંપો લાગ્યા કરે તો લોકો એવું પૂછે એમ આજુબાજુના મિત્રો કંટાળીને કે કરવું શું છે? એટલે એના પરથી મેં જે જે કરવું હતું ને નહોતી કરી શકતી એની યાદી આપીને પછી મેં કહ્યું મારી એવી ઈચ્છા છે કે Jamawat થવી જોઈએ.
હમ
તો એ મને એવું લાગે છે કે આપણા જેવા દરેક માણસોનું એ દાયિત્વ બને છે, કર્તવ્ય બને છે, અને ઈશ્વરે તમને એટલી તાકાત આપી છે, નિયતિએ તમને ક્યાંક પહોંચાડ્યા છે, તો તમારું એ કર્તવ્ય કર્મ છે કે તમે બતાવો જે હકીકત છે. કોઈ જ તમારે એમાં કોઈ બાયસ નથી રહેવાનું કે આ બતાવશું તો તો એવું બની શકે કે બધી બાજુથી કોઈ તમારા પર થપ્પા લગાવશે, કોઈ તમને આ કહેશે, આ કહેશે, આ કહેશે, આટલી ગાળો આપશે, પણ એવું પણ બને ને કે સરકાર સુધી એ વાત પહોંચે અને ફરક પડે. તો તમને જો એ આશા છે કે ફરક પડશે તો તમે એ બતાવો, અને એનાથી શું થશે?
ફરક પડે. હમ
ફરક પડશે તો તો કે Jamawat થઈ જશે. એટલે હું કોન્શિયસ હતી કે મારે બહુ જ ભારે ભરખમ નામ નથી આપવું, મારે કોઈ એવું નામ નથી આપવું જે નામમાં છે, કેમ કે મને એવું લાગે છે કે કામમાં ક્રાંતિ હોવી જોઈએ, નામમાં નહીં હોય તો ચાલશે.
હમ કામમાં ક્રાંતિ હોવી જોઈએ.